સાધન કોઈ નથી. આખો તડકો એવો પડે છે, તડકો બહુ પડે. મારા હારા ગામના ચા મરી ગયા શિખર, સાધન નથી.
મારું હારું કાલે જીરું આવ્યું ને મારા હારા દાડે પાણી નહીં વાળે હાલવા. એટલે આ ચેમ હોય બેઠો કહેવાનું હતું? બેઠા હતા.
એટલે ભાભર રાવ છે પણ સાધન કઈ છે નહીં ને હવે રાવ છે હં.
એમ કે કાલે જીરું આવ્યું ને મારા હારા દાડે પાણી હાલતા નહીં, રાતે વા
એ વાયુ છે પણ દાડે પાણી નહીં આવતા, મારે તો દવા લેવા જ આવી છે પણ ભાભર.
મારે તાર નાઈટ નું પાણી આવે હેરું. લાવ હવે હું ખાઈને જાઉં ખેતર સામે ઓટો મારી આવે. હેડો આબુ હે, હેડો તાર.
એ આવું હેડો. એટલે તારે કરાવું તું હેડ્યા તો આપણે
આ ક્યાં જાય રે? ક્યાં જાય?
કરી તારા આ તો તો ભાભર પણ સાધન કાંઈ નહીં, દવા કરી હેડ્યો ઊભા.
તો હું ઘરે જ જાઉં રહો. હાડો તારા આબાનું હે લે.
હવે હેડ્યા આવા કીધું.
મારું તો ઘર ઢુકડી એટલે હવે હું ખાવા જાઉં. તો તું બેહી જા, બેહી જા.
હાર તો હું બેહી રહ્યો હેડ. તું ખાજો ભાત.
એ ભઈલું, બુધાલાલ ખાઓ છો?
હવ
થોડીક લાવો ને તો મારે મારવાડી ગામમાં ઝઘડો નથી, થોડીક હાલો, થોડીક ખો.
હા જા. હા થોડીક ફરક હો, તમે તાર ચિંતા નહીં.
હા પછી હાલો. હા હા, મારે જો બુધાલાલ લેવા દોરો છો ગામમાં, ગામ છે તો હાલે.
હા ભાભર ભાભર દાંત હતો તાર કઈ સાધન મળે ને ના સાયકલ ને ચેન ઉતરી ગઈ ત્યાં બેઠા હતા.
હવે હવે મારો બેટો ચેન ઉતરી ગઈ છે.
ઓવે
હારો લ્યો તો મો જોવા હવે તો હો.
હારું બરાબર.
એ ભલે લ્યો.
કેમ ચડી ગઈ હે?
હવે ચેન સડી ગઈ છે, હવે આપણે હેડે હવે જાય બેહી જા.
બેહી જા.
ચાલો.
એટલે આ ઉભો રે ઉભો રે એટલે ઉભો રે. એટલે ઓલા ટોટી તો આલે ને હે ભાઈ, એટલે ટોટી તો આલો યાર.
હા એટલે એ સોરી સોરી, લ્યો ભલે લ્યો લ્યો, ભૂલી ગયો તો હો. હવે ભૂલ થઈ ગઈ, બીજું શું?
હા એ તો વાંધો નહીં, હું એ ભૂલી ગયો તો.
હા
બેહી જા, મોડું થાય બાપર દવાનું.
એટલે ખેતરમાં બધો લાગી ક્યાંથી એ ભાઈ કન ભૂલી ગયો તો ટોટી.
બેહી જા ઠેઠ.
જવા દે હવે.
એટલે આ સાયકલ એ નીક કરાવી. બાબો છે.
મારા હારાએ વગાડ્યું,
વાજુ નથી ને? લે કેટલું વાજુ છે આને?
અલ્યા વગાડ્યું બાપા, કેડીઓ ભાજી નાખી.
એ વાજુ નથી ને ભાઈ? ઓહોહોહોહો.
આહા, કેડી ભાજી નાખી.
તમારી ભૂતાલાલ ખાવામાં તમે પડી ગયા ભાઈ.
અલ્યા તાર શું હું તૂટી લેવા આયો તો?
આને વાજુ વધારે દવાખાને લઈ જવા છે બરાબર, દાબી રાખી હવે.
અલ્યા પગે જબર વાગે છે. અલ્યા ચાલુ કે તમને
મારે સીટના પૈસા આલવા જ પડશે તારે. આલવા જ.
આવો મોટો કરજે કરો, મારે તારા ભેગું આબુ નથી, જા.
પોલીસ કેસ કરીશ હું. આમ જા લખલે.
આહા. અલે મારે છે મને મેકુ દે.
હું પોલીસ કેસ ના કરું તો મને કહેજી.
હા, અલે કરજે કરો. અલ્યા, મને વગાડ્યો ને મારી પાસે સીટના પૈસા માંગે છે.
લા તું હવે મિલ દે એક હમણાં લાલ જે હવે શું કામ તાર બેહવાન નતું તારે?
તે બેહારે તો મેં કીધું તો
આ તું ભમરા જીવતો નહીં રાખું, જીવતા
એવું છે. આયરા એની વગર લડવા જો ને, એની વગર લડવા જો ને.
તને તને તો હું જીવતો નહીં રાખું એક દાડો તો.
નહીં લડવા તો નહીં મેળ આવે એમ, લડવા તો નહીં જાવું. કરતું નથી.
એક દાડો પછી શું તારા મારા સીટના પૈસા આલવા જ પડશે.
નથી આલવા આજે, નથી આલવા કાલે, નથી આલવા,
હાલ દીરા હું પોલીસ કેસ કરીશ.
નથી આલવા.
લડવું છે?
અલ્યા ભૂટા, મને પકડી, મને મેકી દે.
મારા બે જણા હે મારે ને તો મને જીવતોય નહીં રાખે.
લડવું છે.
મને જવા દે.
આઈ ઊભો રે.
ના ના, તને હું રાખીશ નહીં કોક દાડો.
આયા, હારું જોઈ લે, હારું જોઈ લે.
પણ મારે થોડું કામ છે ને તમને.
પણ મારે કામ છે. આઈ
એટલે મારે મારે પોલીસ કેસ કરવો પડશે તારા માટે.
અલ્યા, પોલીસ કેસ વાળી ઊભો રે. અલ્યા ભાઈબંધ, તું મને મેલ દે, મને મેલ દે. પકડ લે, પકડ મને, પકડ. અલ્યા ઊભો રે, તને આલો હું, ઊભો રે.
એટલે હવે તો હાથમાં ના આવતો.
મારા હાથ નહીં આલો, મારા હાથ નહીં દે. આઈ જા, આઈ જા. અલ્યા પકડ કે, મને પકડી લે, હું એને મારી નાખીશ આજ તો.
વાહ, તારું નહીં તો પાવર કરારું છે.
એટલે તો છે શું તારે? એટલે પકડી મને. અલ્યા પકડ, હું મારી નાખીશ લકે.
નહીં પકડું. ચાલ, પ્રેમથી પાવર કરે, પકડવો નહીં, જવા જેવું હવે.
એટલે પકડ.
આવતો નહીં લાગે થામા.
તું ધોળ્યા છે ને હાથાનો જાય એટલે તું ધોળ્યા છે ને. અલ્યા પકડ કે.
કઈ કરી કરવાનો હે ને, મને ખોટો ઓફ છોડાવરો એમ છે થોડી થોડી. તો હમણાં મને બોલાવાનું છે.
મારે મારે હારે કાટો કરે તા.
અરે બાપા,
પડ્યા પડ્યા, ઊભા થો, ઊભા થો, એ
કરી કે
ઊભા થો પીટી બાબા. અરે તમારે આ થઈ ના ફરાય.
અલ્યા
ઊભી કરો, ઊભી કરો.
ઊભી તો કરે.
અરે તારથી સાયકલ ઊભી ના થાય તો શું કરવું? તારે મારી જતો ને ખબર ના પડે.
તું બેહી જા તે હું માર્યો.
નથી બેહવું. ડોલો મારો હારો મારવા બેઠો ઈ તો મરવા પડે, ભલે મારી નાખે.
હા તો ઈ ચલ.